ભાવનગરમાં મસાજ પાર્લરની આડમાં ચાલતા દેહ વેપારના નેટવર્ક પર પોલીસનો સપાટો. શહેરના વાઘાવાડી રોડ શિવા બ્લેસિંગ કોમ્પ્લેક્સ વિસ્તારમાં ચાલતા સ્પા સેન્ટરોમાં પોલીસ દ્વારા મોટા પાયે દરોડા પાડવામાં આવ્યા છે. મસાજની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ ચાલતી હોવાની બાતમીના આધારે જિલ્લા પોલીસ વડાની સૂચનાથી આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. અરો અરોમા ફેમિલી સ્પા, આયુ અથાઈ family spa, crystal family spa અને પટાયા ફેમિલી સ્પામાં જેવા એએસટીયુ, બોરતળાવ, ગંગાજળિયા અને ઘોઘા રોડ પોલીસ દ્વારા સંયુક્ત ટીમોએ ડમી ગ્રાહક મોકલી આ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે કેટલાક સ્પાના લાયસન્સ રદ થયા હોવા છતાં અલગ નામોથી ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતા હતા. પોલીસે આ મામલે કુલ તેર જેટલા આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે અને જેમાં સંચાલકો, માલિકો સહિતનો સમાવેશ થાય છે. મુખ્ય આરોપીઓમાં અનુબેન ચૌધરી, અજયભાઈ મકવાણા, સાહિલ ઉર્ફે ગોલ્ડન ડોડિયા, મયુરભાઈ વાજા સહિતના શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી શબાનાબેન થીમ અગાઉ પણ બોરતળાવ અને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અનૈતિક દેહ વ્યાપારના ગુનામાં સંડોવાયેલા હોવાનું ખુલ્યું છે.